સુરતમાં આજે વહેલી સવારમાં જ વરસાદ વરસ્યો હતો. સુરતમાં અલગ અલગ વિસ્તારોમાં વરસાદ વરસતા સુરતીઓને ગરમીમાં રાહત થઈ હતી. તો હવામાન વિભાગે આગામી સાત દિવસ સુધી રાજ્યમાં ક્યાંક છૂટાછવાયા તો ક્યાંક ભારે વરસાદની આગાહી કરી છે. અનેક જિલ્લામાં હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરાઈ છે.
સુરતીઓ મંગળવારે અસહ્ય બફારાના કારણે ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. ગરમીના કારણે ઘરની બહાર જ કામકાજ માટે નીકળેલા લોકો પણ પરેશાન થઈ ગયા હતા. જો કે આજે સવારે વરસાદમાં પલટો આવતા ધોધમાર વરસાદ સવારથી શરૂ થઈ ગયો હતો. સુરતના વરાછા, કતારગામ, ડભોલી, અડાજણ, પાલ, રાંદેર, અઠવાલાઇન્સ વિસ્તારમાં વરસાદ વરસ્યો હતો. ભારે પવન સાથે વરસાદ થયો છે. ધીરે ધીરે સમગ્ર શહેરમાં વરસાદી વાતાવરણ જામી રહ્યું છે. સવારથી જ ગાજવીજ સાથે વરસાદ શરૂ થતાં અનેક જગ્યાએ પાણી ભરાવાના બનાવો પણ બન્યા હતા. જો કે ઉનાળામાં મે મહિનામાં જ વરસાદ પડતા આકરી ગરમીથી કંટાળેલા સુરતીઓએ ઠંડકનો અનુભવ કર્યો હતો. હવામાન વિભાગે આગામી સાત દિવસ સુધી રાજ્યમાં ક્યાંક છૂટાછવાયા તો ક્યાંક ભારે વરસાદની આગાહી કરાઈ છે. તો આગામી ચાર પાંચ દિવસમાં નૈઋત્યનું ચોમાસું કેરળ પહોંચી જાય તેવી શક્યતા છે અને તેની અસર gujarat પર જોવા મળશે.